રામધૂન એટલા માટે કે પાકિસ્તાન કરતા પણ આ લોકશાહી જેવું ખતમ થઈ ગયું છે. આ પોલીસ કમિશનર ભાજપનો મિનિસ્ટર હોય, પોલીસ કમિશનર એટલે પ્રજાનો બાપ કહેવાય અને પ્રતિનિધિ, અને તમને લોકોને અમે એને મળવા આવવા દે, ચાર જ જણાને ખાલી મળવા દે અને કેમેરા નહીં તો શું એને અહીંયા ભ્રષ્ટાચાર કરવો છે? અમે પ્રજાની વાત કરવા આવ્યા છીએ, અમે કઈ ગોલમાલ કરવા નથી આવ્યા.
ભાજપનું પીઠું પોલીસ કમિશનર છે, એ કેટલું કામ કરે છે, વિરોધ પક્ષનો અને મીડિયાનો અવાજ દબાવવા માંગે છે. એ પોતે અંદર શું કરે છે બહાર લોકોને ખબર ના પડે એટલા માટે આ આયોજન કરી રહ્યા છે, એનો વિરોધ છે આજે.
કેસો અત્યારે રામધૂન બોલાવવામાં આવી રહી છે.
પોલીસ અને કોર્પોરેશન બધું મિલીભગત ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીની. આની અંદર ડ્રાઈવર સહિત એના જે કોન્ટ્રાક્ટરો છે એની ઉપર પણ માનવ વધનો લાગવો જોઈએ. કોઈ પણ જાતનો જે માનવ વધનો ગુનો છે એના મેનેજર અને એના ઓનર ત્રણેય ઉપર લાગવો જોઈએ. અને 50-50 લાખ રૂપિયા આપો. આ લોકો કેમ માનવની કેવી 15 લાખ રૂપિયા આપી દીધા, વાત પૂરી.